India nine News, Mirror of Truth.
Sadra પ્રાથમિક શાળામાં વીર બાળ દિવસની ભાવપૂર્ણ ઉજવણી. ગાંધીનગર તાલુકાની સાદરા પ્રાથમિક શાળામાં આજરોજ શીખ ધર્મના દસમા ગુરુ શ્રી ગુરુ ગોવિંદસિંહજીના સાહેબજાદાઓની શહાદતને યાદ કરવા માટે વીર બાળા દિવસની ભાવપૂર્ણ અને ગૌરવભરી ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે છવ્વીસ ડિસેમ્બરના રોજ ઉજવાતા વીર બાળ દિવસનો ઉદ્દેશ શીખ ધર્મના ચાર વીર બાળકો સાહેબજાદા અજીતસિંહ, જોરાવરસિંહ, જોરાવરસિંહ અને ફતેહસિંહના અદ્વિતીય બલિદાનને યાદ કરવાનો છે. કાર્યક્રમ દરમિયાન સાહેબજાદાઓના શૌર્ય, સાહસ અને ધર્મ રક્ષા માટે ના બલિદાનની પ્રેરણાદાયક કથા રજૂ કરવામાં આવી. નાની ઉંમરે પણ અડગ હિંમત અને અડચણો સામે ઝૂક્યા વિના અન્યાયનો પ્રતિકાર કરનાર સાહેબજાદાઓનું જીવન આજની નવી પેઢી માટે દીવાદાંડી સમાન છે. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી મહેશભાઈ રાવલ, દિવ્યાબેન ચૌધરી, નરેશભાઈ દેસાઈ, સાદરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રંજનબેન, શાળાનો સમગ્ર સ્ટાફ, એસએમસી સભ્યો તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર બાવીસમાં શ્રી ગુરુ ગોવિંદસિંહજીના પ્રકાશ પર્વના અવસરે છવ્વીસ ડિસેમ્બરને વીર બાળ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. આ દિવસ ઉજવવાનો મુખ્ય હેતુ નવી પેઢીને એ સંદેશ આપવાનો છે કે વીરતા ઉંમર પર નહીં, પરંતુ સંસ્કાર, આત્મબળ અને હિંમત પર આધાર રાખે છે. કાર્યક્રમના અંતે સાહેબજાદાઓના બલિદાનમાંથી પ્રેરણા લઈ દેશ, ધર્મ અને ન્યાય માટે સદાય અડગ રહેવાનો સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને માહિતી સાદરા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી ધર્મેન્દ્રભાઈ રાવલ દ્વારા આપવામાં આવી હતી. અહેવાલ સુનિલભાઈ રાવલ, ગાંધીનગર.